મિત્રો, આપણે આ ઝીરો ઝીરો કરી નાખ્યું છે કાંટામાં. હવે એની ઉપર આ તગારું મૂક્યું, તો તગારાનો વજન માઇનસ કરવો પડે, તો તગારાનો વજન માઇનસ કરી નાખ્યો છે. બે કિલો લોટ લેવું આપણે, કારણ કે મારે તો હોટલે બનાવવા પડે, એટલા માટે અમે બે કિલો લોટ બાંધશું. તો આપણો બે કિલો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે તેને સાઈડમાં લઈ લેવું અને પછી ઝીરો ઝીરો કરી દેવું કાંટા ઉપર. પછી સોડા અને મીઠું જોખવું પડે, તો સોડા અને મીઠું આપણે જોખી નાખશું. તો હશે સોડા, એ તમારે વીસ ગ્રામ નાખવાનો છે. વીસ ગ્રામ આપણે સોડા નાખી દીધો, એડ કરી દીધો. હવે નાખવાનું છે મીઠું, તો માઇનસ કરી નાખવાનું, પછી મીઠું એડ કરવાનું. તો મીઠું આપણે પચાસ ગ્રામ એડ કરશું. પચાસ ગ્રામ મીઠું એડ કરી દીધું છે. અને પછી એને લોટની અંદર સરખી રીતે એડ કરી દેવાનું છે, કંઈક આવી રીતે. તો આપણે એડ કરી દીધું સોડા મીઠું. તો હવે તેમાં આપણે પાણી એડ કરશું. આ બસો એમએલ નો ગ્લાસ છે, તો તમે જુઓ, એક ગ્લાસ, બે ગ્લાસ અને એક્સ્ટ્રા સો એમએલ, એટલે આપણે કુલ પાંચસો એમએલ પાણી એડ કર્યું. અને હવે આપણે એમાં તેલ એડ કરશું.
તો આપણે એને હું તમને પાવડાથી, તો આજે આપણે બાંધવાના છે ગાંઠિયાનો લોટ અને અત્યારે આપણે આમાં બધું એડ કરી દીધું છે. બે કિલો લોટ લીધો છે, પચાસ ગ્રામ મીઠું નાખ્યું છે, વીસ ગ્રામ સોડા નાખ્યો છે, પાંચ પાવડા તેલ નાખ્યું છે અને પાંચસો એમએલ પાણી નાખેલું છે. તો લોટ અત્યારે આપણે બાંધી રહ્યા છીએ. પછી હું તમને દેખાડે ગાંઠિયા બનાવી કે હોટલમાં કેવી રીતે ગાંઠિયા બને. આપણે બે કિલો લોટનું માપ દીધું છે. પછી તમારા લોકોને ઘરે જે બનાવવું હોય તે તેવી રીતે એસ્ટિમેટ કાઢીને બનાવી નાખજો. તો આપણી પાસે આ બે કિલો લોટ છે, એમાં પચાસ ગ્રામ મીઠું એડ કર્યું છે, વીસ ગ્રામ સોડા એડ કર્યો છે, પાંચસો એમએલ પાણી એડ કર્યું છે અને તેલના પાવડો નાનું આવે તે પાંચ પાવડા તેલ નાખેલું છે. લોટની વાત કરીએ ને તો મિત્રો, અમે ઓસ્કાર લોટ વાપરી છીએ. અત્યારે બત્રીસો રૂપિયાનો કટો આવે. ઓસ્કાર લોટના સરસ મજાના ગાંઠિયા બને. તો હવે કંઈક આ પ્રકારનો લોટ થઈ ગયો છે વાલા. તો હવે આપણી પાસે આ પ્રકારનું છે વસ્તુ, ત્યાંથી આપણે બધું એક જગ્યાએ ભેગું કરી લેવાનું છે. લોટ હાથ ઉપર સોટ્યો હોય તો એના માટે છે આ. એક સરખો લોટ ભેગો થઈ જાય.
પછી આવી રીતે તગારામાં પણ હાલે આ વસ્તુ. તો હવે ફાઇનલી હવે આપણો લોટ સિત્તેર ટકા બંધાઈ ગયો છે. હવે મોણ આપવાની વારી છે. તો ગાંઠિયાના લોટના મોણ પણ આપવું પડે પાછું. તો એ મોણ કેટલું આપવાનું? તો પેલા જેટલું તેલ નાખ્યું હતું ને એટલું જ પાછું મોણ દેવાનું. તો હવે મોણ એડ કરશું આપણે. પાંચ પાવડા મોણ એડ કરશું. આ પાવડું જોઈ લો, આવા પાંચ પાવડા એડ કરવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ પાવડા મોણ એડ કરી દીધું છે. અને હવે પાછો મહળવાનો શરૂ કરી દેવાનો લોટ. હવે બે હાથ લેવા પડે, એક હાથે ન ફાવે. હવે બળનું કામ આવે. જેમ લોટ તમે મહળો ને એવી રીતે ફાયદો વધારે થાય, ગાંઠિયા નરમ અને પોચો બને. એટલા માટે હવે આપણે બે હાથનો ઉપયોગ કરી રહ્યા છીએ લોટ બાંધવા. તો આપણી હોટલ ખાંભા આવેલી છે, જય ચામુંડા હોટલ. પબ્લિક આ રસ્તેથી નીકળવાનું થાય તો આપણી હોટલ અવશ્ય સવારના ટાણામાં ગાંઠિયા ખાવા આવજો, કારણ કે આપણે ગાંઠિયા બનાવીએ છીએ. તો હવે આપણો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે, બંધાઈ ગયો છે. અને હવે તમને હું ગાંઠિયા બનાવીને દેખાડે કે આપણે લોટ બાંધ્યો હતો એના ગાંઠિયા કેવા નીકળ્યા. તો આ છે આપણો લોટ કમ્પ્લીટ. તો ચાલો હવે જઈએ ગાંઠિયા વણવા.
તમને સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ચેનલને. તો ચાલો જોઈએ.
જુઓ મિત્રો, આ છે આપણે ગાંઠિયાનો થડો. તેલ સરસ મજાનું નવું એડ કરી દીધું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. અત્યારે હવે ગાંઠિયા વાળશું આપણે. આ છે ગાંઠિયા બનાવવાનો બાટલો.
ફૂલ ગરમ હો, વરાળ કાઢે તેલ. જોઈ જોઈ આપણે લોટ બાંધ્યો ને કેવા લોટ બાંધ્યો એને કેવા ગાંઠિયા બને જોઈ જોઈ.
કોને ખાવું? કોણ બને?
મેં બાંધ્યો.
હા, હું ખેલ કર્યા તું?
તો તમને હવે અત્યારમાં ખબર પડી હું કયું નહીં ખ્યાલ કરું. તો અમારા ટીકા કાકા આવી ગયા હવે ચાય પીવા. સરસ મજાની સવાર સવારમાં ચા, ચાનો ઘૂંટ ભરવા.
આમાં હાથ નાખી દે એમ થાય.
હું હવે સવારમાં ઉગાડી ઓલા શીખ.
નવીન છે અને મોજ કરી હતી ગાંઠિયા ખાવાની.
હા,
ગાંઠિયા ખાવાની મોજ કરી હતી.
મોજ નથી સડી. આ બધા મારા મિત્રો છે ને, એને કહું છું કે લોટ આવી રીતે બાંધવાનો, આવી રીતે ગાંઠિયા કરવાના.
એવું છે.
હા, તો તમને ટેસ્ટ કરાવવા રાખ્યા, પછી તમારે કહેવાનો. હજી તેલ નથી આવ્યું, સિત્તેર ટકા જ આવ્યું. નવું તેલ એડ કર્યું.
હવે
હવે આપણે લાઈવ ગાંઠિયા નાખવાનો, ભણી નથી નાખવાનો, સીધો બકડિયામાં. હા, હજી તેલ ધીમું છે, સડી જાય હવે.
એને હું ન્યા પડી ગઈ છે. હા, એને હું પડી ગઈ છે.
હમ
અડધે અડધે કે ઠેઠ પોગવા આવે, અડધે કે
હવે પૂરું થવાનું તૈયારી છે હા.
હવે તો હવે તો હણી ઉપર કહેવાય. આવતા આવતા ખેંચી લઈ, આવતા આવતા ખેંચી લઈ હારું.
કેમ અલગ ચાલે?
હમ
અલગ કેમ છે આવું એવું લાગે?
અલગ ન થાય ને પેલો.